ગિરનાર સડે અવાય, પરિક્રમા થઈ જાય.
એટલે બધા એ જ કર્યું, જાજાના પરિક્રમા કરવા આવ્યા ને નો મેળ આવ્યો ને એ બધા આખી પબ્લિક વરે ગઈ ના ગિરનાર.
રામ હે ને જુનાગઢ ગયો. હવે વિડીયોમાં વાત કરી હતી. ઘઉંનો લોટ બધાય બાંધે, બાજરાનો લોટ કોણ બાંધે?
તો ફાઇનલી દવા લઈ લીધી, થઈ ગયો.
હે ઉપાડી હું
જોયું ને કાંઈ અડાવરું છે હાથી કારીગર છે ને, તો પછી હું નહીં હું ભરતું.
ને ઢેફલી આપી ને એક ધરાર ખાધી, એમાં ઘી વાળું તા ધરાર ખવડાવે ખાતા જોઈએ, આવું કામ કરીએ.
ધરાર ખાધી. હાલને પકવાઈ દીધો મણ ખાવા.
આણી કંટાળો લેવરાવે હો હાવ.
રામ રામ સીતારામ બધાયની. વાગ્યા અટાણે 7:30 ને ફાઇનલી આજે હું લાગે કે સુમાહું ગયું ગયો ને હિયારો આવે ગયો. અટાણામાં ઠંડીનો માહોલ છે.
ઠાર આવી ઠાર.
થાર આવી હાઈ કલાક જો હજે આ ઉડે ગઈ થોડીક, નકર વધારે ઉતી અટાણે. એટલે અટાણમાં ઠાર આવી એટલે એ વરસાદ આવી છે નહીં અને તડકો પડી છે બપોરી જીવો તીવો ને બાકી સુમાહું ગયું ગયો. ને કાલ રાતનું હોય ને આભ એકદમ ચોખ્ખું થઈ ગયું. અટાણે તમે જુઓ ક્યાંય કંઈ એક વાદળું જોવા ન જડે, એના થોડા ઘણા હે, બાકી આભ આખે આખું ચોખ્ખું છે. અને કાલે સુમાહું હતું ને આજ શિયાળો આવે ગયો. એ તો આઈ કલા ઝાકરું ઠાર ઝાકરી એવી આવી છે. તો હા, આ રીતનો કંઈક માહોલ છે. નાથી અટાણમાં એનું કામ હોય એ નથી કરતી તે કરે.
તો કોણ કરવા આવે? સીતારામ બધાયને ગુડ મોર્નિંગ. આ છે ને ઠાર આવી રૂપારી જીવી ઠાર આવી, ભગવાન એવો જ તડકો પાડી દે.
ના ના, એટલું બધું કંઈ નહીં પડે બહુ તડકો.
એવા જ અમે અમે આહા રાખીએ તમારા પાસે, કારણ કે અમારા ઓલા
થોડાક દીધા ધોમ ધોકાર તડકા પડે ને તો જ ભેરું થાય આમાં.
ઈ જ ને ઓલો છે ને
2-5 દી વેલેરા પાથરા હુકાય ને માંડવી હુકાય ને.
પાથરા હુકાય, પછી અમારા જીવાના ભૂકા ઢગલા ઢાંકીને પડ્યા તે અમે જરાક ઢગલા ઉસકાવે ને એની પોઝિશન જોઈએ કે એમાં કાં છે.
હા
હબાવ કરે તા દીધું, પણ આજે ઢારિયામાં માંડવી પડ્યું ને એની પોઝિશન જોઈએ ને તો એ થાય કે વાં કે બહુ સારા વાત નહીં હોય. તો એવું હે ને વાહિંદા નાખે દા, પછી આગળ મળીએ.
તો હા, મારે હે ને આજ જવાનું હે જુનાગઢ દવા લેવા. મારે આ ઓલી ફોડીકીને ઉપડી ગયું ને એ વાત નહીં તો કેટલા મહિના થયા નથી.
2 મહિના
હા, 2-3 મહિના થઈ ગયા છે. એની 15 દીની દવા આપી હતી, 15 દી પછી મારે જવાનું હતું. પણ જ્યાં 10 દી સુધી એની દવા ખાધી ને તો હબાવ તાવ આવે ગયો, સીઆરપી વધે ગયા ને ઉપલેટા ગોતો ન્યા દાખલ રહ્યો ને એ બધું પત્યું. 15-20 દીમાં નીકળે ગયા. તાતા પાસે આપણે ડબ્બો આવ્યો તે માંડવી કાઢીને પાછો વરે વરસાદ આવ્યો ને એમાં આખે આખું સેટિંગ મારું વેખાઈ ગયું, જવાનો વેત ને આવ્યો. ને હાઈ કલા છે ને રિઝલ્ટ બહુ જોરદાર મળે ગયું ખરેખર. જો એને ફોડી ગઈ તો બધી બેહે ગઈ, આપા આજે હે ને દાગા એટલા એટલા જો હેતા ખાલી એટલા હાથમાં જ, પછી જે આ હાથ હાથ આઠ આઠ દાગા હે ને જો આ એ કદાચ જો મેળી આવે ને જો બે હાથોમાં તો એ ઘટાડવાના હે, બાકી કાંઈ ફોડકી છે જ નહીં. આ દાગા હે ને એની જરાક એની વાત કરવાની હે ને, બાકી જે અધૂરો હે દવાનો કોર્સ તો એ પૂરો કરી નાખે. કેટલાક દીની દવા આપે ને કાં દવા આપે જોઈએ, ત્યાં જઈએ તો ખબર. તો હા, અટાણમાં જુનાગઢ વેલેરો વેલેરો નીકળી જા. બપોર પછી મહેમાન આવે, લીલો મામો રાજીફોઈને બગહર હતી એ આવવાના હે, એ બપોર પછી આવી છે. તાતા હું લગભગ ભાગી આવી ને આ જુનાગઢ જ્યાંથી ફેરા ફેરી હું કા પરિક્રમા કરતો આવે. પરિક્રમાની અપડેટ દા તમને કે ત્યાં હું માહોલ છે, થોડેક સુધી ચડવું ગિરનાર,
પરિક્રમા કરવા જાવ જ મારે આવું
ગિરનાર થોડેક સુધી જાઉં.
તો મારે આવું પરિક્રમા કરવા જાવ.
પરિક્રમા તો બંધ જ છે, પણ ઓલા એમ ફોટો મોટો રાઉન્ડ લઈ તો થાય અહીં ગામડા ફરે ફરે નું ગિરનારની પરિક્રમા.
ગિરનાર સડે આવે પરિક્રમા થઈ જાય.
એટલે બધા એ જ કર્યું, જાજાના પરિક્રમા કરવા આવ્યા ને નો મેળ આવ્યો ને એ બધા આખી પબ્લિક વરે ગઈ ના ગિરનારમાં.
બપોરના 12 વાગ્યાના સીતારામ બધાયને. રામ હે ને જુનાગઢ ગયો. હવે વિડીયોમાં વાત કરી હતી તો એ કહેતો હતો કે મારે કે ભવનાથમાં જવું કે વિડીયો બનાવવા. હું કે સારું લે જાય કે નવું આપણે વ્યુઅર્સની કંઈક નવું જોવા જડે, પરિક્રમાની કંઈક માહિતી મળે. મેં આગળ ફોન કર્યો, મેં કીધું દવા લઈ લીધી કે આ બસમાં બેસે ગયો. હું વિડીયો ઉતારો તો કે ધૂમે કાર તડકો છે. હું કહી સારું લ્યો. પછી મેં અટાણે વિડીયો ચાલુ કર્યો, નકર હું ઘરના વ્લોગ તો કાંઈ એમ જોતા જોઈએ, પરિક્રમાનો વિડીયો બનાવી ઘેર ચાલુ નહોતો થયો, તો આગળ એવા સમાચાર જોવા મળ્યા, હા ભરવા મળ્યા. ને માને હાલે છે રોટલા.
હા.
ઘઉંનો લોટ બધાય બાંધે, બાજરાનો લોટ કોણ બાંધે?
હા,
બાજરાના બાંધી લીધા.
નથી આમાં ક્યાં આવી?
ઓલું ધૂપ ધૂપ, હા, એ સકાળામાં ઓલા નહોતા વાટીકી જેવા બે સેલા ઉતા તે કાલે ધૂપ કરી લીધો.
એટલે હા, ઠીક. હા, કાલ દેવ દિવાળી હતી ને.
મેં હે ને નાખ્યું આપણા ઘરના સોરાનું શાક, સોરા ને ટમેટા. ને આજ કંઈક વાતાવરણ થોડુંક સારું થયું. 2 તારીખ થઈ ગઈ, 2 તારીખનું કહેતા હતા કે 2 તારીખ સુધી આગાહી છે, તો આજ થોડુંક હે ને આભ ચોખ્ખું થતું જાય ભગવાનની દયાથી. કારક કારક તડકો પડે, પાછા કારક કારક વાદળા થાય ને મેં હે ને વા ધારિયામાંથી કાઢે ને માંડવી હુકવું. બપોર પછી બધાયને નીણ કરવા થાય. આગળ બધાયની વાઢિયાની નીણ કરી, ધોરીડાવની કરી હતી, ધોરીડા વાઢિયું ન ખાધું, પછી એની ગમાણી બાંધે ને માંડવી નાખ્યું.
હા હા, હવે પાછી તો જગ્યા બદલાવે.
હા, એક ટાણું વાઢ્યું ને એક ટાણું સાર, બે ટાણા સાર વાઢીએ ને તો પછી વાહે વાઢિયું એક જ હોય છે. કેમ કે એક ટાણું સાર ને એક ટાણું વાઢિયું વધે ને વાઢીએ ને તો બે હારો હાર વ્યૂ આવે. કાતા કા નીકળી સારે ખવડાવવી પડે ને કા પછી નીકળી વાઢીને ખવડાવવું પડે.
3:30 થવા આવ્યા ને હું ભવનાથ જુનાગઢનો વિડીયો બનાવવાને ભાગી આવ્યો. ના આપી ગયો પછી ઘરનું કંઈ ઉકલ્યું નહીં. એક તો એવો તડીકો ઉતો માથે, આજ મોકે આપ ચોખ્ખું થયું એટલે ને મેળી મેળ કામ. હું તો બસમાંથી ઉતરીને ડાયરેક્ટ દવાખાને ગયો. ત્યાં કમ્પ્લીટ બધી દવા બવા લઈ લીધી ને જ્યાં હેઠો ઉતર્યો ને સામે બસ દેખાણી. પછી હું કહે હાલો સડે જવા જેવું વેલેલા ઘર ભેગા થાય. તો ફાઇનલી દવા લઈ લીધી, થઈ ગયો.
એ રાજ હું તો
મહિના દીની દવા આપી હો, મહિના દી પછી જવાનું કીધું પાછું.
એ હું બે ત્રણ દી થયા તા રાજ બે ત્રણ દી થયા મેં માં ધારિયા નથી મૂકે ને.
રિઝલ્ટ બહુ હાઈ ક્લાસ છે. ઘણા ડૉક્ટરો ફેરવ્યા હતા, કાંઈ ભેરું ન થયું, પાણી મટાડી દીધું.
ધારીએ તો આ લેતો તો ને ધારા નથી. રામ તો લેતો તો
3 મહિના સુધી કે કોર્સ કરવો પડે કામ.
રાય લેતો તો ભરત ને છોડવા.
કેટલા દી થયા ને તો પાડું હું કામ હું ઓલી કા ભીમ ખાવતું છે ને પાડી તો એ તારી ઓલી
હાલો ચા પાણી પીવા રૂંઢાના. અમારે ફાઇનલી મહેમાન આવે ને પવન તો જો આવે, મારો અવાજ આવે કે પવન નો અવાજ આવે?
વિમાન ખાય તો ભાઈ.
મહેમાન ખાટકા નો કહેવાય, આવ્યા કહેવાય.
હા, હા, બસ બસ બસ.
પણ કામ છે ઘડી કાકોરા હેરાય
એ હું સાત ઓરા છે
ડોકા કાઢે નથી.
એ માં આવે તાર મામો સા પીવા.
ટુકડા બગાડ્યો ભલે ને આવે, કેટલી ભરી મારા મામા આવતા હોય
બોસું તો એલી હે ની
ઈ ઊભા રહે.
બોસા કેવા બે
કવર થોડો ભાગી દે.
લે તા કંટ્રોલ ઓલો કરવે નાખે તો કામ કાઢે
બસ
હાલો દાયરો સા પીવા, તાકાત વાળો, તાકાત વાળો સા પીવા.
ખવાઈ જાય.
એમાં કઈ ન ઘટે હો.
હે ઉપાડી હું.
અમે ટાંકા ને એમ તો ખુદા ગણીએ. હા, તો દર વખતે જ કરે કામ કરી લે.
હા.
ઘરેથી આ ડોળાયો છે.
હા, મેં કીધું 2 દી રોકાઈ જશે કે 8 દી રોકાવ. હું કહેતો 15 દી રોકાઈ.
તો આજુ ફેરે પાકું મળી અઠવાડિયું.
એ હવે
આપણે નાતી નહીં જવા દે.
અઠવાડિયું પાકું આજુ ફેરે.
કે મજામાં? અરે ઓછે તો ધડ પાડે. હા, પણ એ આવવાને તો ઉતા કાલો પડે. મેં પણ છે ને કે વાદળા બદરા વરા પકડી તો થાય. આવવાને તો ઉતા વહેલા બે ત્રણ.
હાલો તો ચા પાણી પી લીધા, ડાયરેક્ટ વાતું સીતું કરીએ, બેસીએ ને હાથી હાલે. કેટલા દી પહેલાં હાથી હાંકવાના ઉતા, હમાર દેવાના ઉતા ને અટાણે શેઠ વેત આવ્યો તો માંડવી વાળું હે ને ખેડે નાખીએ જરાક. ખેડવું ન પડત પણ આ મેં આવ્યો ને એમાં ખેડવું પડ્યું, નકર તો કામ કે માંડવી પાડી હોય, રાફ ભાઈ એકલા જ બેઠી હોય એટલે કંઈ જરૂર ન હોય ઘારતા હોય, ખાલી હમાર દે ને સીધા ઘમ જ વાવવાના ઉતા. પણ આ પાછા બે હાથી વધારાના થાય એમ. ને બપોર પછીથી બાપે જોયું હે હાથી 3 વાગ્યા ટૂંકનું જો એટલું આયકું આઈ ક્લાસ ફારી ગયું. ધોરીડા ધોરીડા હમણાં બેઠા હતી, જરાક ધંધો ખુલ્યો, કઈ ખુલ્યો ને ધંધો. દાતા હાંકતા લાગે. હા, હું તો ઓલી ફારી ગયો હાકે દાતા હાકે 1 2 3 4 5. વજન કઈ મૂકવાનું છે ને ઝીણકે પાણાથી હાલે આ રીતનું. હાલો તો એવું. હાલો હમણાં બેઠા છે, હાલો હમણાં આરામ જ હતો. હાલો આ કામ વધ્યું તમારું એટલું ધોરીડાવ, નકર તમારે કંઈ ન કરવું પડે, એક હમાર જ દેવાનો હતો. આ બધી જગ્યા બાંધે ગઈ કામ મેં પડ્યો ને એમાં ખખડે ગા ગયું. એ ખાલી એક દી બે દી તરીકો પડ્યો ને જોયું, એક પગ શાહમાં ને એક પગ બારોબાર, એટલે આ હરખે હરખું માપ થતો જાય. કામ વધાર્યું, ટાઈમ વધાર્યો, નકર અટાણે તો હે ને આમાં ઘઉં વવાઈ ગયા. અઠવાડિયું 10 દી બધું લેટ થયું કામ, એના સિવાયનું કામ ખુલ્યા કે નોખા. આની વાત કરીએ માંડવીની તો માંડવી આમાં નીકળતી નથી, કારણ કે ટૂંકી તૂટી જ નહોતી. અમે 3 જણા 2 દી વીણે નાખ્યું એટલું ખેતર ને બાકી અંદરથી હવે કંઈ નીકળતું ને, એટલે એ કંઈ કરવાનું છે નહીં. માંડવી વીણવાનું ખેડાઈ જાય એ પાકું.
બાકી માંડવી વીણવા પૂરતું હે નહીં. તો જોયું ને કાંઈ અડાવરું છે હાથી કારીગર હે ને, તો પછી હું નહીં હો બરધું, મારું તો કંઈ નક્કી ન હોય. બરધીનો સાહ ન મૂકે, એક પગ સાહમાં એક પગ બરોબર.
બીન છે બોલી 5 મહિના ઊભો હોય માંડવી.
સણા એટલા ઉતરે ને ઘઉં એટલા ઉતરે.
એ તો હવે વારી છે ને પાડવાની, તો હવે ઊભી જોઈ.
હા, હજી વાર. હા, હજી 15 દી નીકળે.
તો હે રૂપા તડકા પડીએ જ નહીં વાંધો આવે.
સોયાબી વાટવાની કહેતી હતી એક બે દી
સોયાબીન છે.
હા, એક બે દિવસમાં વાત છે. આજ તો ઠાવ કે વરાપ રહ્યો.
હે તો આવા તડકા
આઠ 10
આજ તો અટાણે કઈ
પડીએ લગભગ,
દી થયાનું આઈ નહીં આવ્યું હતું.
વાદળ નામ નથી. કાલે તો હું તો
પણ હે સુમાં હું તને રેવતા તડકા પડીએ.
અને શનિવારને જે રાતે બરડામાં તો મેં એવો વર્ખ્યો. હા,
5-6 ઇંચ
ઓહો,
ના તા હાવ.
એ તો રજા તો પાછો વરાકો લીધો.
હોરા લીધો.
અરે ભાઈ બહુ પડ્યો.
કામ એટલે બિચારા
હા, હું તો આ મને આઈડિયો ગમ્યો.
ઈ છે ને ઓલો
અરે માંડવી પાક છે કઈ ઘી વાળું ને, ઘી વાળી ને.
ઘીવાળું ને, ઓ ઘીવાળું.
એ ઈ તો ઢેખડો હોય ને
એ વાળો ન હોય ને.
હા,
દેવતાનો, તો પેલા ઢેખડો નાખે ને પછી માથે ડાળી નાખી દે ને તો ઈ હેજ દે, નકર નો હેજ દે.
તો
અટાણે કામ ભજીયા ખાવા ગઈ હેડો.
આ માંડવી પાક એવા હાટો દેતી તો
ભાવે એ કેવું પૂછતું
એ કાં પડી જાય ખાય ઈ તો બે.
એ આ માંડવી પાક નાથી બનાવ નાખ્યો મરથી મરથી.
અગાઉથી.
માંડવી પાક પણ બનાવ નાખ્યો.
તો દાયરે હે ને જગ્યા બદલાવી. મેં ભગરની ધવાડો કર્યો ને તે ના આવતો તો ધવાડો, પછી ખાટલો ઢહેડો, ખુડીસ્યું ઢહેડું ને એવા બેઠા. ને અમે આવ્યા ખડનો મોટલો લેવા કેટલા દી પછી.
હું એકલો જ આવ્યો, તું તો આજ ને આવી તૈયાર માથે હાલ લે લે વાંથી પેલા ભાઈ તું ને માથે ઉપાડે ને આવ્યો.
એટલી દી વાઢ્યું હતી એટલે ઓહો હો, કઈ છૂટું નથી ને આપે દે નાથી સેટ ઉપાડે ને આવ્યો હતી.
હાલ મારા પાસે જ નથી.
ને એ વાગે ગા હટાણે 5:30 5:45 જેવું થયું, જોયું નથી કંઈ. ને હવે કંઈક રસોઈ પાણીની
તું કોઈ કાંઈ નહીં ચડાવી દે જેટલા વાગ્યા હોય.
તો કંઈક હે ને રસોઈ પાણીની તૈયારીઓ કરીએ, શાક કાસ્તા બનાવવાનું હે. તો તું કાં હશે સેવ ને ટમેટાને લેવું
હા
તો વાંધો ને, તો સેવ ટમેટાનું શાક બધ થઈ જાય અટાણે રૂપારું. ને કાલે બપોરે કંઈક મહેમાની કર્યું કે અટાણે કરવી જોઈએ, કંઈ નક્કી નથી હજી. હેવું પડીકું મૂક્યું હતું. ને મહેમાન હે ને અમારા ઈવા હોજા હે તે કંઈ ખાતા જ નહીં. મારી મા ને મારા બાપુ કંઈ ખાતા જ નથી. મારી માતા હતી બટકો એક ખાઈ, મારા બાપુ તો કંઈ નથી ખાતા. આગળ માંડવી પાકની ઢેફલી આપી ને એ એક ધરાર ખાધી. એમાં ઘી વાળું તા ધરાર ખવડાવે, ધરાર ખાધી.
ધરાર ખાધી.
ઘી વાળું તા હે ને ખાતા જ નથી કંઈ, ને ભજીયા ને એવું કંઈ નથી ખાતા. જોઈએ હવે કામ કરીએ, આણી કંટાળો લેવરાવે હો હાવ.
હાલ ને પકવાઈ દીધો મને ખાવા.